તંદુરસ્ત જીવનની ચાવી લઈને ફરી એકવાર અમે હાજર છીએ. Sarva Griha Arogyam ચેનલમાં તમારા સ્વાસ્થ્યના સાથી તરીકે આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી સમસ્યા વિશે જે નાની લાગતી હોવા છતાં આખો દિવસ બગાડી શકે છે. માથાનો દુખાવો. નાનો લાગતો પણ દિવસ બગાડી દે એવો દુખાવો. ક્યારેક આંખો બંધ કરવી પડે તો ક્યારેક શાંતિથી બેસવું પણ મુશ્કેલ થઈ જાય છે. આ દુખાવાના કારણો અલગ અલગ હોઈ શકે છે. કોઈને માઇગ્રેન, કોઈને તણાવ, તો કોઈને સતત થાકના કારણે માથું દુખે છે. પણ મિત્રો, શું તમે જાણો છો, કુદરતમાં એવા પાન છે જેની માત્ર સુગંધ પણ માથાના દુખાવામાં શાંતિ આપી શકે છે? આવો જાણીએ માથાના દુખાવામાં ઉપયોગી એવા 5 ખાસ પાન વિશે. ફુદીનો. ફુદીનામાં રહેલું મેન્થોલ નસોને શાંત કરે છે અને મનને ઠંડક આપે છે. ફુદીનાના પાન તોડી તેની તાજી સુગંધ લો અને તમે થોડી જ વારમાં માથામાં હળવાશ અનુભવશો. તુલસીના પાન. તુલસી માત્ર પવિત્ર જ નથી, પરંતુ રાહત આપનાર પણ છે. તુલસીના પાન સાફ કરી હાથથી થોડા મસળી ધીમે ધીમે તેની સુગંધ લો. જો માથું વધારે દુખતું હોય તો તુલસીના પાન ગરમ પાણીમાં નાખી તેનો નાશ લેવાથી પણ રાહત મળી શકે છે. લીંબુના પાન. માઇગ્રેનથી પરેશાન લોકો માટે લીંબુના પાન ઉપયોગી સાબિત થઈ શકે છે. થોડા કાચા લીંબુના પાન લો, હાથમાં મસળી જે સુગંધ આવે તેને શ્વાસમાં ખેંચો અને માથાના દુખાવામાં રાહત મેળવો. જસ્મીન. જસ્મીનના પાન અને ફૂલની સુગંધ માથાનો દુખાવો દૂર કરવામાં ઉપયોગી બની શકે છે. તેની સુગંધ મનને હળવું બનાવે છે અને તણાવ ઓછો કરે છે. લેમન ગ્રાસ. લેમન ગ્રાસની સુગંધ ફ્રેશનેસનો અનુભવ કરાવે છે. માથાના દુખાવામાં તે શાંતિ અને આરામ આપે છે, જેના કારણે મન પણ સ્થિર બને છે. મિત્રો, દર વખતે દવા લેતા પહેલા એકવાર કુદરત તરફ વળીને જુઓ. ક્યારેક માત્ર સુગંધ જ માથાના દુખાવામાં મોટી રાહત આપી શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલ Sarva Griha Arogyamને Subscribe કરો અને આ જાણકારી તમારા પરિવાર અને મિત્રોમાં જરૂર શેર કરો. ફરી મળશું નવી આરોગ્ય માહિતી સાથે. સ્વસ્થ રહો, આનંદિત રહો.